નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલી તાલુકાના ટુંડાવ ગામે સૈયદ મુર્તુઝા અલી દાદા કાદરીના ઉર્સ નિમિત્તે કવ્વાલી અને લોક ડાયરાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 25,000થી વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સાવલી વડોદરા રોડ ઉપર આવેલ ટુંડાવમાં મોલે સલામ ગરાસિયા સમાજની મોટા પાયે વસ્તી છે. સર્વધર્મ સમભાવની થીમ ઉપર ટુંડાવ ગામે લોકમેળો પણ યોજાયો હતો અને ત્યાં કોમી એકતાના પ્રતીક સમી સૈયદ મુર્તુઝા અલી કાદરીની દરગાહ પણ આવેલી છે. વર્ષો પૂર્વે સૈયદ મુર્તુઝા અલી દાદાએ ટુંડાવની ધરતીને કર્મભૂમિ બનાવી ઈશ્વર ભક્તિમાં લીન રહીને લોકસેવાના પ્રખર કાર્યો પણ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાવલીના વડોદરા રોડ ઉપર આવેલ ટુંડાવ ગામમાં મોલે સલામ ગરાસિયા સમાજની વસ્તી છે અને સર્વધર્મ સમભાવની થીમ ઉપર ટુંડાવ ગામે ભવ્ય લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કોમી એકતા અને ગોપાલકના પ્રખર હિમાયતી એવા સૈયદ મુર્તુઝા અલી કાદરીના ઉર્સ નિમિત્તે કવ્વાલી અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનીસ નવાબ અને યુસુફ સોલાએ કોમી એકતા અને દેશભક્તિની ગઝલો તેમજ કવ્વાલીઓ રજૂ કરીને ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
ઉર્સના બીજા દિવસે ગુજરાતના પ્રખ્યાત લોકગાયક કમલેશ બારોટ અને એમના વૃંદ દ્વારા છંદ, દુહા, ગઝલ, લોકગીત અને દેશભક્તિ જેવા ગીતો રજૂ કરીને ભારે રમઝટ જમાવી હતી. સમગ્ર મેદાનમાં ત્રિરંગા લગાવીને દેશભક્તિ અને દેશદાઝના દ્રશ્યો જોવા મળ્યા હતા. જે સ્ટેજ ઉપર પહેલા દિવસે મુસ્લિમ સમાજના ગઝલો અને કવ્વાલીઓ રજૂ થઈ, એ જ સ્ટેજ ઉપર બીજા દિવસે ગણપતિની આરાધનાના સૂર પણ રેલાતા કોમી એકતાના દર્શન થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન એ ગરાસિયા સમાજ વતી દિલીપભાઈ આર્યુ ચૌહાણ, રણજીત હારોસી, સંજય ચૌહાણ, ઇમ્તિયાઝ વકીલ, દિલીપ ચૌહાણ અને સાજિદ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વણાકબોરીના કાદરી બાપુના ગાદીપતિ રોહન બાબાએ પણ ખાસ ઉપસ્થિતિ દાખવી હતી. આ પ્રસંગે માજી સંસદીય સચિવ ખુમાનસિંહ ચૌહાણ, માજી ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ અને જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ પણ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.